અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા નગરપાલિકાના સર્વોદયનગર વિસ્તારમાં બાળકો રમતગમત ક્ષેત્રે આગળ વધી શકે તે માટે વર્ષ 2019માં રૂપિયા 3 કરોડ 50 લાખના ખર્ચે અદ્યતન સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું હતું. પરંતુ છેલ્લા 5 વર્ષથી આ સંકુલ બિનઉપયોગી અને દયનીય હાલતમાં હોવાને લઈ કરોડો રૂપિયાનો ખર્ચ દુર્ભેગો થયો હોવાનું મોડાસા નગરપાલિકાના નગરસેવક અને વિરોધ પક્ષના નેતા જે ખાલકે તંત્ર સામે સવાલો ઉઠાવ્યા હતા.
મોડાસા નગરપાલિકા દ્વારા 2019માં રમતગમતની સુવિધાના એક ભાગરૂપે સર્વોદયનગરમાં સ્પોર્ટ્સ સંકુલની બિલ્ડિંગ અને તેની વિવિધ સુવિધાઓ આપવા માટેની આઉટ રાઇટિંગની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી હતી. 2019માં અંદાજિત 60થી 70 લાખ રૂપિયાના ખર્ચે આ બિલ્ડિંગ ઊભી કરવામાં આવી. આઉટર માટે બીજા 40થી 50 લાખ રૂપિયા ખર્ચવામાં આવ્યા અને ખરેખર નવાઈની વાત એવી છે કે પૂર્વ નાણામંત્રી નીતિનભાઈ પટેલ અને પૂર્વ સાંસદના હસ્તે આનું લોકાર્પણ કરવામાં આવ્યું, પરંતુ કેમ ના જાણે આજે આ સંપૂર્ણ સ્પોર્ટ્સ સંકુલ એક દયનીય હાલતમાં છે. મને જે માહિતી મળી એ પ્રમાણે મોડાસા નગરમાં વિવિધ ઇજારાદારો દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવે છે, તેમના માણસોની રહેવા માટેની વ્યવસ્થા ત્યાં ઊભી થઈ હોય અને તેના કારણે અથવા તો અન્ય કોઈ કારણસર આજે સંપૂર્ણ શરમજનક સ્થિતિમાં આજે સંપૂર્ણ સંકુલ અને બહારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નગરપાલિકા દ્વારા જ્યારે જ્યારે પણ આ બાબતમાં જ્યારે સામાન્ય સભાઓમાં મુદ્દાઓ આવે ત્યારે અમે અનેક તાર્કિક દલીલો પણ રજૂ કરતા હતા. હમણાં 50 લાખ આશરે જેવી માતબર રકમનું સમારકામ માટેનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. ખરેખર આટલા મોટી રકમની ખર્ચો કરવા છતાં પણ આવા સંકુલો એક દયનીય સ્થિતિમાં હોય, જે ઉદ્દેશથી આ સંકુલોને બનાવવામાં આવ્યા છે તે ઉદ્દેશ સફળ ના થાય તો હું માનું છું કે આ બાબતમાં ગંભીરતાપૂર્વક નગરપાલિકાના તંત્રએ અને શાસક પક્ષે વિચારવા જેવું છે.
Okay sir, okay.
લોકસભામાં બીજેપીની સરકાર, વિધાનસભામાં બીજેપીની સરકાર, નગરપાલિકામાં બીજેપીની સરકાર, ટ્રિપલ એન્જિન હોવા છતાં પણ જો આવા કામો ના કરાવી શકતા હોય તો એ ખરેખર તંત્ર અને ભાજપના શાસક પક્ષના લોકો માટે શરમજનક ઘટના છે. ફરીથી હું પણ માગણી કરું છું કે નગરપાલિકાના શાસક પક્ષ અને તંત્રે એક તપાસ કરીને આટલી મોટી રકમનો જે ખર્ચો કર્યો હોય ને આની હાલત કઈ રીતે થઈ છે તે એક ચર્ચાનો વિષય બન્યો છે. તો તેના માટે સંપૂર્ણ તપાસ કરીને એક શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ.
મોડાસા નગરપાલિકા સંચાલિત સર્વોદયનગર ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હાલ રિનોવેશનની કામગીરી ચાલુ છે, જેની અંદર નગરપાલિકા દ્વારા 2019ની અંદર જુદી જુદી ઇન્ડોર ગેમ્સ માટેનું કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવેલ હતું. ત્યારબાદ નગરપાલિકા દ્વારા તેની નિભાવણી જાળવણી માટે ટેન્ડર પ્રક્રિયા હાથ પર ધરેલ હતી, પરંતુ સારી કોઈ એજન્સીઓ દ્વારા ટેન્ડરની અંદર ભાગ ન લીધેલો હોય, નગરપાલિકા દ્વારા તેની જાળવણી માટે કોઈપણ ઇજારેદારને આપી શકાયેલ ન હતું. ત્યારબાદ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા થયેલ નિર્ણય મુજબ નાના મોટું રિનોવેશન કરાવી નગરપાલિકા પુનઃ ટેન્ડર પ્રક્રિયા હાથ ટૂંક સમયમાં ધરવા જઈ રહેલ છે. તથા નગરપાલિકા દ્વારા જો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આ ચલાવવા માટે સંમતિ આપવામાં આવશે તો નગરપાલિકા દ્વારા તેઓને સોંપણી પણ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.